જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરની આંખમાં આંસુ. એક દિવસ પૃથ્વી પર એક સુંદર મજાનું ભવ્યથી અતિ ભવ્ય લક્ષ્મીનારાયણનું મંદિર બનાવવામાં આવ્યું. લોકોએ ખૂબ સારું દાન આપ્યું અને ખૂબ મોટું અને વિશાળ ભવ્ય મંદિર બન્યું. હવે આટલું સુંદર મંદિર હોય તો એની મૂર્તિ પણ સુંદર હોવી જોઈએ. આથી એક સુંદર કારીગરને બોલાવવામાં આવ્યો અને કારીગરે એટલી સુંદર મૂર્તિ બનાવી કે ન પૂછો વાત. સાક્ષાત ભગવાનના દર્શન થતા હોય ને એવી ભવ્ય મૂર્તિ બનાવી. એ પથ્થરમાંથી એટલી સુંદર મજાની કારીગરી કરી કે સાક્ષાત ભગવાન ઊભા હોય ને એવું લાગે. લક્ષ્મીજીની મૂર્તિ, નારાયણની મૂર્તિ સુંદર મજાની તૈયાર થઈ. લોકો તો જોતા જ રહી ગયા કે ભાઈ ગજબની કારીગરી છે, આટલી સુંદર મૂર્તિ કોણ બનાવી શકે? બધા તો એ કારીગરના વખાણ કરવા લાગ્યા. ધીરે ધીરે મૂર્તિઓ તૈયાર થઈ. આ બાજુ મંદિર પણ તૈયાર થઈ ગયું. એટલે એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હતી. લોકોમાં ખૂબ ઉત્સાહ હતો. સરસ મજાની કંકોત્રીઓ છપાણી અને આમંત્રણ કાર્ડ બધાને મોકલવામાં આવ્યા અને ખૂબ મોટો ભવ્ય કાર્યક્રમ રાખ્યો. આખું જ મંદિર ફૂલો અને સુગંધિત બધા અલગ અલગ ઘરેણાઓથી શણગારવામાં આવ્યું હતું. આ બાજુ લક્ષ્મીજીએ ભગવાનને કહ્યું, ભગવાન કેટલું સુંદર મંદિર બનાવ્યું છે, ચાલો ને આપણે જઈએ. તમારા ભક્તો પણ એટલા બધા આનંદમાં છે કે ન પૂછો વાત. તો મને પણ ઈચ્છા છે કે આપણે પૃથ્વી પર જઈએ અને આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર ભાગ લઈએ. ત્યારે ભગવાને કીધું, લક્ષ્મીજી રહેવા દ્યો ને, મારા ભક્તની મને ખબર છે, આપણે નથી જવું. લક્ષ્મીજી કે નહીં હો, જવું જ છે, તમે આવો. આપણે એ મંદિરની અંદર આટલું ભવ્ય મંદિર હોય, આટલા લોકોનો ઉત્સાહ હોય તો જવાય તો જ ખરું જ તેને. એટલે લક્ષ્મીજીની વાત માની ભગવાન તૈયાર થયા. લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુ એ પૃથ્વી પર આવ્યા અને એ મંદિરની અંદર પોતે સાક્ષાત હાજરો હજુર રહ્યા. એ સમયે લક્ષ્મીજી અને ભગવાન જુએ છે તો લોકો આરતી માટે બોલીઓ લગાડે છે, કરોડો રૂપિયાની બોલીઓ લાગે છે, પ્રસાદ માટે પણ બોલીઓ લાગે છે અને પૈસાની છોળો ઉડે છે અને ધનના ઢગલા થાય છે. આ બાજુ પૈસાની હોડ લાગે છે અને ધનવાન લોકોની વાહ વાહ થાય છે. બધા જ એમના જય જયકાર બોલાવે છે. પૂજારીજી હોય કે મંડળના ટ્રસ્ટીઓ હોય, મંદિરના ટ્રસ્ટીઓ બધા ભેગા મળી અને એ શેઠિયાઓની વાહ વાહ કરે છે. ભગવાને ત્યારે જોયું લક્ષ્મીજી, લક્ષ્મીજીને પણ તે બાજુ નજર ગઈ કે જેમણે આ ભવ્ય મૂર્તિ બનાવી છે એ કારીગરને કોઈ પૂછતું નથી અને સામાન્ય માણસ જ્યારે દર્શન કરવા આવે છે તો ધક્કો મારીને એને દૂર કરી દેવામાં આવે છે અને શેઠ અને જે લાખો રૂપિયાની બોલી લગાવે છે એમને આગળ અને અલગ દર્શન કરાવવામાં આવે છે. લક્ષ્મીજીને ખૂબ દુઃખ થયું કે આ બધા જ ભગવાનના બનાવેલા માણસો છે, છતાં એકબીજાને ધક્કો મારી અને સામાન્ય માણસને દૂર કરી દે છે અને જેમની પાસે ધન સંપત્તિ છે એમને આગળ અને એની વાહવાહ થાય છે. તો જેમણે ભગવાનની મૂર્તિ બનાવી છે એ અને મૂર્તિ માટે પૈસા આપ્યા છે એને બધા ઓળખે છે.
અને જેમણે ભગવાનને બનાવેલા માણસોને આજે બધા ધક્કો મારીને કાઢી મૂકે છે. તો લક્ષ્મીજીને પણ દુઃખ થયું. એને ભગવાન સામે જોયું તો ભગવાનની આંખમાં પણ આંસુ હતા. ભગવાને કહ્યું, લક્ષ્મીજી, મેં નહોતું કહ્યું કે રેવા દ્યો, બધા જ ભક્તો સરખા નથી હોતા. મારે તો એ પણ ભક્ત વાલો છે કે ભલે તેની પાસે એક પણ રૂપિયો ન હોય, પણ પ્રેમથી મારા મંદિરે આવે અને ધ્યાનથી નામ સ્મરણ કરે, અન્ય લોકોને મદદ કરે, નહીં કે એને ધિક્કારે. આવી સુંદર મૂર્તિ બનાવવી હોવા છતાં પેલા કારીગરને એ એક બાજુ મૂકી દેવામાં આવ્યો, સામાન્ય માણસોને ધકેલી દેવામાં આવ્યા, એટલા માટે મને દુઃખ થયું. ત્યારે લક્ષ્મીજીએ પણ ભગવાનની વાત બરાબર સમજાઈ ગઈ હતી.